બલેશ્વર ખાતે પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રથમવાર સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું ભવ્ય આયોજન કરાયું. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું પ્રથમવાર આયોજન સમાજના કાર્યકારી પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાના રાહબરા હેઠળ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને પ્રથમવાર આયોજન કરાયું હતું. સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભામાં આદિવાસી સમાજના આ કાર્યક્રમમાં ભરૂચ સાંસદ મનસુખ વસાવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, ડેડિયાપાડાના વર્તમાન ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સહિત અગ્રણી સભ્યો, સમાજના સામાજિક આગેવાનો, બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ વગેરે તમામ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન આપનાર તેમજ સમાજમાં આગળ પડતો ભાગ ભજવનારા શ્રેષ્ઠીઓની ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના યુવાનો કે જેમણે બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ તરીકે ઉત્કૃષ્ટ કામગીરી કરી સમાજનું ગૌરવ અપાવનાર યુવાનોને સમાજના અગ્રણીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું ચંદ્રકાંત વસાવા, સમસ્ત વસાવા સમાજ ગુજરાત કારોબારી પ્રમુખ. મિત્રો, આજે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું એક આયોજન થયું હતું. એનો ઉદ્દેશ્ય એ હતો કે તમામ આદિવાસી સમાજના જે કુરિવાજો છે તેમજ શિક્ષણ આગળ વધે, શિક્ષણ છોકરાઓ લે અને શિક્ષણ થકી લોકોની આર્થિક પરિસ્થિતિ સુધરે તેમજ સંગઠિત થઈ અને એક શક્તિ બને, દેશના વિકાસમાં પણ એ શક્તિ કામ લાગે એવો ઉદ્દેશથી અમે ચાલુ કરેલું. એમાં અલગ અલગ ગામોમાં અમે મિટિંગ કરેલી, દરેક જિલ્લામાં મિટિંગ કરી. દરેક જિલ્લામાં ફર્યા પછી અલગ અલગ સમાજ, આપણે સમાજના આગેવાનોને મળ્યા, સમાજના અમારા જે રાજકીય આગેવાનોને પણ મળ્યા, તાલુકા લેવલે, જિલ્લા લેવલે બધા આગેવાનો અમને સારો સહકાર આપ્યો અને સમાજને સંગઠિત અને શિક્ષિત બનાવવા માટેના જે પ્રયાસો હતા એ કર્યા છે. એમાં અમારો જે શિક્ષિત વર્ગ છે 1%, એ લોકોએ પણ આવનાર સમયમાં સમાજમાં સારા સેમિનારો કરીશું અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં યુવાઓને ભેગા કરી યોગ્ય ટ્રેનિંગ આપીશું એવા અમને વચનો આપ્યા છે. તો આજરોજ જે અહીં વસાવા સમાજની જે સભા થઈ એમાં બધા મિત્રોનો તેમજ મીડિયા મિત્રોનો, કાર્યકરોનો, અમારા જે રાજકીય મિત્રો, રાજકીય આગેવાનો છે, તમારે અમને શુભ સહકાર આપ્યો છે. બધાનો હું આભાર વ્યક્ત કરું છું. જય આદિવાસી, જય જોહર, ભારત માતા કી જય.